હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી. આજ આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે, તો શું બનાવીએ એ આગળ જુઓ. આ બધા છે સાડી ને બ્લાઉઝને આપણે કટિંગ કરી અને નાના નાના કટકા વધે એ બધા છે, પણ આમાંથી બનાવવાનું છે આપણે ઓશીકું અને ઓશિકાનું કવર. તો આમાંથી બધુંય બની જશે. કેવી રીતના બને એ તમને આગળ બતાવું. આપણે પહેલાં ઓશીકું ભરી લઈએ. હવે આપણે સરસ મજાનું ઓશીકું ભરાઈ ગયું છે અને અહીંયા સિલાઈ મારવાની આવશે, પણ આપણે હાથેથી જ મારી દઈશું. તો દોરો હવે હાથેથી જ દોરો મારવાનો છે અહીંયા. આને આમ હરખું ભેગું કરી પછી અહીંયા કિનારે મારી દઈએ સિલાઈ.
હવે આપણે સરસ મજાનું ઓશીકું થઈ ગયું છે. એનું કવર બનાવવાનું હતું. આપણે ઝીણી ઝીણી કટકીયું કાપી સુરસ અને આ આગળનું કરી લેવાનું છે ઓશિકાનું કવર, અને આનું બનાવશું આપણે પાછળનો ભાગ. આપણે ઓશિકાનું કવર થઈ ગયું છે તૈયાર. તો આ બાજુ મસ્ત પેટર્ન, આ બાજુ સિમ્પલ. તો આપણે આનું ઓશિકું કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમને અમારું આ વેસ્ટમાંથી બેસ્ટ કેવું લાગ્યું છે એ જ કોમેન્ટમાં કહેજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પ્લીઝ ફ્રેન્ડ સપોર્ટ કરજો.